ઓનલાઈન ખરીદી કરનાર વ્યક્તિઓને સાવધાન બનવા જેવી ઘટના. સાબરકાંઠાના વડાલીમાં ઓનલાઈન ખરીદી કરનાર યુવક છેતરાયો. વડાલી શહેરના ગ્રાહકે ફ્લિપકાર્ટમાંથી મંગાવેલ પાર્સલમાંથી નીકળ્યા રબરના ટુકડા. ગ્રાહકે કર્યો હતો એર બાથટબનો ઓર્ડર. ડિલિવરી બોયને ગ્રાહકે પાંચ હજાર ચારસો નવ્વાણું ઓનલાઈન પૈસા ચૂકવ્યા બાદ ખરીદ્યું હતું પાર્સલ. પાર્સલ ખુલતાની સાથે લાકડા અને રબરના ટુકડા નીકળતા ગ્રાહક ચોંક્યો. ઓનલાઈન પાર્સલમાં ઓર્ડર કરી મંગાવાયેલા એર બાથટબની બદલે નીકળ્યા લાકડા અને રબરના ટુકડા. ઓનલાઈન ખરીદી કરનાર ગ્રાહકોમાં પણ ફફડાટ. વડાલીનો ગ્રાહક ઓનલાઈન ખરીદીમાં છેતરાતા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.